પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ કરાઈ. દેશના પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. BHAVNAGAR શહેરના જોગર્સ પાર્ક ખાતે કાર્યાલય પર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને દેશના પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની તસવીરને પુષ્પહાર પહેરાવી પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદથી સીધો આવ્યો. આ ગોપાભાઈનો ફોન આવ્યો ને.
કેટલા વાગે અમદાવાદ?
અમને તો ખબર નથી.
રાજીવજી, રાજીવજી, રાજીવ ગાંધી.
આ લાઈન બરોબર હાલે.
ધીરે ધીરે હાલતા રહે ને.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, રાજીવ ગાંધી जी
અમર રહો.
શહેર કોંગ્રેસ દ્વારા ભારત આધુનિક યુગના ઘડવૈયા રાજીવ ગાંધીની જન્મદિવસ નિમિત્તે પુષ્પાંજલિ, ફુલાહાર કરી અને રાજીવજીના જન્મદિવસને ઉજવી રહ્યા છે, ત્યારે 21મી સદીના આધુનિક યુગના નિર્માણમાં રાજીવજીના જે વિચારો હતા, જે ક્રાંતિ હતી, એમને યાદ કરી રહ્યા છે. મહિલાઓની અંદર 33% અનામત આપી. એવી જ રીતે 21 વર્ષની અંદર, 21 વર્ષનું મતદાન થઈ શકતો હતો યુવાન, આજે 18 વર્ષની ઉંમરે મતદાન કરી શકે છે. ત્યારે આધુનિક યુગની સાથોસાથ મહિલા ક્રાંતિ, યુવાન ક્રાંતિ, આવા આધુનિક મહામાનવ રાજીવજીને જન્મદિવસની શુભેચ્છા આપતા આનંદ થાય છે કે માત્ર એક દેશ પૂરતી નહીં પણ સમગ્ર વિશ્વની અંદર એમના નામથી લોકો ઓળખી રહ્યા છે. અને સાંસદ સભાની અંદર એક પણ પૈસાનો વ્યર્થ ઉપયોગ કર્યા વિના 400 સીટ કરતાં વધારે સીટ લાવી અને સાંસદની અંદર પણ આજ એ રેકોર્ડ અણનમ છે, કોઈ તોડી શક્યું નથી.
અરવિંદ, આજના જન્મદિવસ રાજીવ ગાંધીના જન્મદિવસ નિમિત્તે અહીંયા જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, રાજીવ ગાંધીને આપણે એટલે યાદ કરીએ કે હિન્દુસ્તાનની પાર્લામેન્ટમાં સૌથી વધુ સીટ લાવ્યા હોય તો રાજીવ ગાંધીજી લાવ્યા હતા. 18 વર્ષના મતદારોને મતનો અધિકાર આપ્યો તો રાજીવ ગાંધીએ આપ્યો. મહિલાઓને 33% અનામત આપી હોય તો રાજીવ ગાંધીએ આપી હતી. અને આ દેશમાં જેને કહેવાય કે ડિજિટલ ઇન્ડિયાની શરૂઆત કરી હોય, મોબાઈલની શરૂઆત કરી હોય, ટીવીની શરૂઆત કરી હોય, તો એમાં રાજીવ ગાંધીનો સિંહ ફાળો હતો. એને કારણે આજે ઇન્ડિયા જે ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યું છે. એટલા માટે એમને માટે આ દેશને આગળ લઈ જવાનું સૌથી વધુ સરસ કામ કર્યું હોય તો રાજીવ ગાંધીએ કર્યું છે. જય હિન્દ, જય ભારત.